થરાદ, વાવ, સુઈગામ એવા સરહદી પંથકમાંથી રામ આશરા અન્નક્ષેત્ર ઢીમા મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુ અયોધ્યા ખાતે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં પ્રસ્થાન કરતા ઠેર ઠેર સ્વાગત કરવામાં આવ્યું.
બનાસકાંઠા જિલ્લાના સરહદ વિસ્તાર એવા વાવ તાલુકાના ઢીમા ખાતે આવેલ શ્રીરામ આશરા અન્નક્ષેત્ર શ્રી મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુને અયોધ્યા ખાતે થનારી પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠામાં આમંત્રિત કરવામાં આવતા ઢીમા ખાતેથી જાનકીદાસ બાપુ અયોધ્યા જવા માટે પ્રસ્થાન કરતા થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ, આરએસએસ, બજરંગ દળ, લાયન્સ ક્લબ, પત્રકાર મિત્રો સહિત શહેરના આગેવાનો દ્વારા હાઈવે પર ઠેર ઠેર મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુનું સ્વાગત કરવામાં આવ્યું હતું. શ્રીરામ ભગવાનની અયોધ્યા ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને મહામંડલેશ્વર શ્રી જાનકીદાસ બાપુએ જણાવ્યું હતું કે આ એક ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાઈ રહ્યો છે ત્યારે સમગ્ર ભારત દેશમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે બાવીસ જાન્યુઆરીના દિવસે લોકો દરેક પોતાના ઘરે શ્રીરામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરે તેવો સંદેશ આપ્યો હતો.